देखो, धर्म की यात्रा मानने से शुरू होती है और जानने पे खत्म होती है। उसकी परिणति जानने में है। मानने से शुरू करो, लेकिन उसी में अटके रहना यह भी ठीक नहीं। फिर तद्विद्धि तद्विद्धि प्रणिपातेन परिप्रश्नेन सेवया। ધર્મને પહેલા માને છે ને પછી જાણે છે. વિજ્ઞાન પહેલા જાણે છે ને પછી માને છે. વિજ્ઞાન પહેલા જાણે, પહેલા પ્રયોગ કરે, રિસર્ચ કરે. વિજ્ઞાનમાં કોઈ બિલીફ સિસ્ટમ વાળી વાત નથી. નહીં, પહેલા એ પ્રયોગ કરે, પહેલા જાણે આ શું છે અને પછી માને કે આ પરિણામ. વિજ્ઞાન પછી એ સત્યને સ્વીકારે. તો વિજ્ઞાનનું સત્ય આધિભૌતિક સત્ય છે. વિજ્ઞાન પહેલા જાણે છે અને પછી માને છે. જ્યારે ધર્મનું સત્ય એ પારમાર્થિક સત્ય છે, આધ્યાત્મિક સત્ય છે. અને ધર્મ પહેલા માને છે અને પછી જાણવાની યાત્રા, પછી જાણો. ખાલી માનવાથી શરૂઆત થાય, પણ ત્યાંથી અટકી નહીં જવાનું, ફિર જાણ.